ભરૂચમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ હતી અને સાંસદ mansukh vasava સતત તેમની નારાજગી દર્શાવતા હતા. હવે આ મામલે તેમણે એક મોટું નિવેદન આપ્યું છે, તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તૌફિક ઘાંચી. bharuch ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ તરીકે છે પ્રકાશ મોદી અને પ્રકાશ મોદીએ કેટલાક તાલુકામાં આદિવાસીની અવગણના કરી પોતાના મળતિયાઓને ગોઠવી દીધા છે, આવા આરોપ લગાવ્યા હતા સાંસદ mansukh vasavaએ. ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સમયમાં જે કામગીરી છે તેને લઈને તે નારાજગી દર્શાવતા હતા અને હવે તેમણે આ મામલે કહ્યું છે કે તેમને જે મુદ્દા મામલે પ્રશ્ન હતો તેનું સમાધાન થયું છે.
જો પાર્ટીની એક પરંપરા છે કે જે વર્ષોથી કામ કરતા હોય, સંગઠનનું કામ કર્યું હોય, બૂથ લેવલ સુધી જેમને કામ કર્યું હોય, સદસ્ય નોંધણીની અંદર જેમને સતત મહેનત કરી હોય, એવા કાર્યકર્તાને સંગઠનમાં સમાવેશ કરવો જોઈએ. પણ ઝઘડિયા અને વાલિયા તાલુકામાં એ નહોતું બન્યું. વાલિયા અને ઝઘડિયામાં બંને પાર્ટીના પ્રમુખો સામાન્ય છે. બંને તાલુકાના પાર્ટીના સભ્યો પ્રમુખો સામાન્ય હોય તો સ્વાભાવિક છે કે મહામંત્રી આદિવાસી હોવા જોઈએ, તો એ નહોતું થયું. તો ત્યાં સ્થાનિક કાર્યકર્તા આને લઈને ઘણી બધી નારાજગી વ્યક્ત કરી. મને પણ ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા મળ્યા અને નારાજગી વ્યક્ત કરી. એના કારણે મેં જિલ્લા પ્રમુખનું ધ્યાન દોરવા અને બાકીના અન્ય લોકોનું ધ્યાન દોરવા માટે મેં એક પોસ્ટ મૂકી અને એને ત્યાર પછી પાર્ટીએ એનો સમાધાનમાં પણ આવી ગઈ છે. જિલ્લા પ્રમુખને પણ ત્રણસો ચારસો કાર્યકર્તા ગઈકાલે મળ્યા અને જિલ્લા પ્રમુખને આખી વાત કરી કે જે ભાઈ તમે જે મહામંત્રી બનાવ્યા છે એ બૂથ લેવલનું પણ એમને કોઈ કોઈ કામ નથી કર્યું, પેજ પ્રમુખ પણ એમને નથી બનાવી શક્યા અને પાર્ટીની જે વિચારધારા જ નથી એવા લોકો મહત્ત્વના હોદ્દા પર આવ્યા છે. આ બધું એમણે પણ સ્વીકાર્યું છે અને એ કાર્યકર્તાના જે મનાવી લીધા છે. બધા જ લોકો નારાજ કાર્યકર્તા હતા એમને કામ કરતા કરી દીધા છે અને આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટી પરિવારવાદી પાર્ટી છે ને એક પરિવારની આ પરિવારની અંદર સામાજિક આ પ્રશ્નો ઉઠે તો પરિવારની અંદર એનું સમાધાન થતું હોય છે અને આજે સમાધાન થઈ ગયું છે. આ એક વાત કાર્યકર્તાને કહેવું હતું કે જે આમ આદમી પાર્ટીમાંથી કેટલા કાર્યકર્તા આવ્યા છે કે લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીથી માંડીને ભાજપને ખૂબ ગાળો દેતા હતા, એ રીતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય કે બી બીટીપીના કાર્યકર્તા હોય કે કોંગ્રેસના જે કેટલાક કાર્યકર્તા જે હમણાં જે હોદ્દા મળ્યા છે એ લોકો ભૂતકાળમાં ભાજપ વિરુદ્ધમાં ખૂબ બોલ્યા છે, તો એવા લોકોને પદ મળે તો સ્વાભાવિક છે કે ત્યાંનો જે વર્ષોથી કામ કરતો કાર્યકર્તા હોય એની નારાજગી થાય.
આમાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ mansukh vasava અને ભારતીય જનતા પાર્ટીના ભરૂચના જિલ્લા પ્રમુખ વચ્ચે જે ખટરાગ હતો તે ખટરાગ અત્યારે શાંત પડ્યો છે અને સાંસદ mansukh vasava પણ કહી રહ્યા છે કે ભાઈ પરિવારમાં ઝઘડા રહેતા હોય ને અંતે તેનું સમાધાન પણ થતું હોય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.